તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે આજે મારા ગોલથરાથી મારા હસમુખ ઠાકોરના ગાવું હોય, પણ મારી સંધના વાજવાની મારી સધી માટે, એ મારી સિકોતર માટે ગાવું હોય અને જેવું ગવાય કે આવો મારી ઓ સંધના વાજોની ઔષધિ આવો કે આવો આવો મારા એ હોજાના વીરભણ રાવરનો નોમો રાખનારા ઓ દેરા આવો કે આવો મારી ઓ કડા કમોના દગાવાળિયાના શ્યામાળ એ તમે નોમો રાશ્યો. કે આવજે આવજે મારી એ હમીર સુમરાની ઓ દેવી આવો કે માં તમે પેલી હુકી રોણ તમે લીલી કરી. મારી કુવાસીના ઓરતાની એવો માતા તમે નોમો રાશો. આવો આવો મારી સંધના વાજોની ઓ દેવી આવો ના. જય માતાજી મિત્રો, હું છું ગોલથરાથી hasmukh thakor. તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને ગમો તો બને એટલું શેર કરજો.